નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર સો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ એકવીસ હજાર રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ આજે એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર નવસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા. તો ગઈકાલની સરખામણીએ અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાતસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર બસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર પાંચસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પંદર હજાર સો રૂપિયા. તો ગઈકાલની સરખામણીએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.